આવો પેલા તમારા ચણ નહીં કરાવી.
અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે જીવદયા પ્રેમી, પ્રખર જીવદયા પ્રેમી શ્રીમતી નયનાબેન વિનોદભાઈ પેઢડીયા કે માત્ર કહેવામાં નહીં પણ ખરેખર જીવો પ્રત્યે એમને જે લાગણી છે, એમના જન્મદિવસની એમણે ઉજવણી આ અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિમાં કરી છે. તો સૌથી પહેલા દિવસની શરૂઆત આપણા રખેવાળા જેને કહેવાય કે જે સંદેશાઓ પહોંચાડવામાં પહેલા મદદ કરતા એવા કબૂતર, તો એ કબૂતરને ચણ આપીને એમના જન્મદિવસની શુભ શરૂઆત કરીએ છીએ. તો સ્વાગત છે નીનાબેન અને જન્મદિવસની શુભકામનાઓ આપને. આવો, કોઈ પણ કાર્યની શરૂઆત જ્યારે આપણે કરતા રહીએ છીએ, એમ સેવાકીય દિવસની શરૂઆત થાય ત્યારે એનો આનંદ પણ એક અલગ જ હોય છે.
ઉપાડી ઉપર ઉપાડી ઉપાડી આવો વિક્રમભાઈ,
વિનોદભાઈ આવો.
આવો બેન, આગળ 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 જ આવી જાઓ. લક્ષ્મીનારાયણ બે
બસ કે આટલી બધી હું નાખીને કરે, રોજ બધા નાખતા હોય. પછી નાખી દેજો, ભલે રહ્યું.
જો વિનોદભાઈ, આ બાજુ તમે નાખ્યું જો હમણાં પાંચ દસ મિનિટમાં તમે હશો ત્યાં સાફ થઈ.
એને પાણી છે કઈ? પાણી તો રાખ્યું છે ને, નકર ઈ વ્યવસ્થા કરાવી દઈ.
આ પાણી આ આવે.
છે
તો આરએમસી જ બનાવી છે, બનાવડાવી.
આપણે જીવવા જોઈએ તાને ન જોઈ.
હા, સવાલ જ.
આ આપણા જેવું જ જીવ છે, બોલ છે.
જી, અબોલ છે.
તમે કોઈ પણ ખૂણે નાખશો, જો તમે જો હવે તમે જુઓ,
જ્યાં જ્યાં નાખ્યું છે તરત જ મંડ્યા ખાવા.
આ જો નાખ્યું નહીં, દસ જ મિનિટ તમે જાશો એ પેલા સાફ થઈ ગયું. હે
વાહ ભાઈ વાહ, સરસ સરસ.
કરો કરો કરો, જો આ
નહીં ના બે તો એન કઈ રહે.
આવો,
વિનોદભાઈ આમ જુઓ તમે લાઈવ એ બંધ. વિનોદભાઈ જુઓ, મારા કઈ નથી, આમ જુઓ બેનના નામ પર એમ કહી
આવો બેન, આ બાજુ.
અહીંયા બેન અહીંયા આવતી
એન એન હા, બરોબર.
આવી જાઓ વિનોદભાઈ તમે એમ
આવી જાઓ બધા એક ગ્રુપ.
ગ્રુપ ફોટામાં આવી જાઓ.
પેલા બે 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 કર્યો ને
પેલા બેનો બેનો લઈ લો, પછી પછી
આ ખાલી પર્ટિક્યુલર આટલી સ્ટોરી અલગ કરવાની થાય.
હા હા, થોડાક તમે આમ આવે જો, પડછાયો આવે. ઉભા રહ્યો, એક પડછાયો છે.
લઈ લીધી.
હજી આ આ બાજુ પડછાયો આવે. ગ્રુપ ફોટામાં આ બધા આવી જાઓ, બધા આવી જાઓ. ગ્રુપ ફોટોમાં આવી જાઓ બધા.
હા, ઉભા રહો, એક ગ્રુપ ફોટો લે.
બધા આવો, બધા આવો, તમે આવો.
બેન આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
ના ના, વાંધો નહીં. અમારે તો મેડમને વિશ જ કરવું છે.
સેપરેટ સેપરેટ. હા, એટલે હરફનભાઈ
ભાઈ ભાઈ આવી જાઓ, આવી જાઓ.
સજોડે આવશે પાછા. આવો હવે મંથનભાઈ, તમે આ મંથનભાઈ ના તમે તમે કઈ કરાવો.
નમસ્તે, કેમ છો મેડમ?
ઓળખે છે મારા પેલા.
Happy birthday.
ધન્યવાદ. અમારે રોજનું અહીં જ લઈ લે. તમે અમને મહિનામાં આવો બેન, અમે છે ને ક્યારનું બેન વિતરણ ચાલુ કર્યું. હા, ના ના, કઈ તમે આવો. ઓલા કેમ ગયો? ઓલા
તમે બેનો આવો, તમે લઈ લ્યો. આ બેન ના હસ્તે ચાલો.
આવો.
આવો. આ બેન છે ને આ પરબિયું માળો જે
આવો બેન, તમે આવી
પારસભાઈ આવી જાઓ, પેલા પ્રકાશભાઈ આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, લઈ લ્યો. આપો બેન, બેન બેન ના હાથે લઈ લ્યો.
આવો ભાઈ, આવો, લઈ લ્યો.
આવી જાઓ, આવી જાઓ. જરા ઓલું કરો. આ પુઠાનો માળા છે, આમ ભરે આમ રાખો.
હા, હવે કિરણબેન એક અમને સેવાકીય સંદેશ, આટલો સરસ જન્મદિવસની શરૂઆત આપણે કરી છે તો એક સેવાકીય સંદેશ બેન આપને કહેશે.
બેન આપે એક મિનિટ.
Karuna Foundation Trust દ્વારા આજે અબોલ જીવ ને ચણ આપેલી છે. જન્મદિવસની શરૂઆતથી દરરોજ હું પક્ષીને ચણ તો નાખતી જઉં છું અને દર મહિને ગાયને ઘાસચારાના પણ મારા જે ભાગના પૈસા હોય હું અલગથી કાઢતી જઉં છું.
વાહ.
પણ આજે મારા ચોપનમાં જન્મદિવસ નિમિત્તે જ્યારે ઉજવાઈ રહ્યો છે ત્યારે સમાજનું છે ને સમાજને આપવું છે એવી હંમેશા મારી પતિ પત્નીની બંનેની ભાવના રહેલી હોય છે. ત્યારે અબોલ જીવ છે એ પણ ભૂખ્યા ન રહે એની જવાબદારી પણ એક માણસ તરીકે આપણી રહેલી છે કે પૃથ્વી ઉપરનો તમામ સજીવ જેને વાચા નથી પણ એ સંવેદનશીલ હોય છે, એવા તમામ સજીવને સાચવવાની દરેક માનવીની જરૂરિયાત છે.
વાહ.
આપણી જરૂરિયાત આપણે ઓછી રાખીએ પણ પાણીની અંદર જીવતા એને પણ આપણે જીવાડવાના છે અને પક્ષીઓને, અબોલ જીવોને જીવાડવાની જવાબદારી જ્યારે ભગવાને આપણને મનુષ્યનો અવતાર આપેલો છે ત્યારે આજે કરુણા ફાઉન્ડેશન દ્વારા પક્ષીઓને ચણનો એક કાર્યક્રમ મારા જન્મદિવસની શુભ શરૂઆત નિમિત્તે કરેલ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ.
આ માસી, આ બાજુ રહ્યો છો?
કોઈ પણ શહેરનું ગૌરવ, કોઈ પણ શહેરની ઓળખ એના પ્રથમ નાગરિક હોય છે. રાજકોટની છાપ તો પહેલેથી જ જીવદયા પ્રેમી શહેર તરીકેની સમગ્ર વિશ્વમાં છે, ત્યારે રાજકોટ શહેરના પ્રથમ નાગરિક મેયર શ્રીમતી નયનાબેન પેઢડીયા અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ચુસ્ત કાર્યકર્તા શ્રી વિનોદભાઈ પેઢડીયા આજે મેયરશ્રીના જન્મદિવસ નિમિત્તે પોતાના દિવસની શરૂઆત જીવદયાના કાર્યો, અબોલ પક્ષીઓને ચણ, કીડીને કીડિયારું, મકાઈને ખિસકોલીઓને મકાઈ, શ્વાનોને દૂધ અને ખાસ તો હાલ જ્યારે ઉનાળો આવી રહ્યો છે, કારમો ઉનાળો કે જેમાં ધોમધકતો તડકો હોય, પક્ષીઓ પીવાના પાણી વગર તરફડિયા મારતા હોય, ત્યારે પીવાના પાણીના પરબિયા જે આપ જોઈ શકો છો, પરબિયા અને માટીના માળા અને પૂઠાના માળા એનું વિતરણ કરી અને બેન આજે એમનો જન્મદિવસ ઉજવી રહ્યા છે, શરૂઆત કરી રહ્યા છે. આ એક નવો ચીલો છે. જીવદયા પ્રેમી મેયર શ્રીમતી નયનાબેન પેઢડીયાને સમગ્ર કરુણા ફાઉન્ડેશન પરિવાર વતી જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ભારત માતા કી જય.
ભારત માતા. હજી એક છે ને તમારે કીડિયારું એક આમ લઈ લ્યો, ફટાફટ લઈ લ્યો. તમે આવી જાઓ. એક છે ને એમ્સ પાસેથી આવી જાઓ, તમે આવી જાઓ.
બોલાવે.
આપણે તમને બેન ખ્યાલ છે તો ગોરા સમાજની.
કામ કરેલું છે. આજે આપણે કહેવાય છે કે ખિસકોલી જેટલું પણ આપણે કામ લાગે તો બહુ સારું. તો હવે આપણે જઈ રહ્યા છીએ ખિસકોલીને મકાઈ માટે થઈને.
લઈ લ્યો ભાઈ. બેન, ખિસકોલી છે ને ખાસ એટલા માટે આપણે મકાઈ નાખીએ છીએ કે એ ખોરાક ગોતવા માટે છે ને રોડ ઉપર આવે ને ચેપાઈ ન જાય, એનું કન્ઝર્વેશન જે છે ને સિમ્પલ. આ એટલી સરસ વ્યવસ્થા થઈ ગઈ ને ખાઈએ લઈએ, નીચે આવવું ન પડે. હજી
કોઈ હેરાન ન કરે.
લાવો, લ્યો વિનોદભાઈ. આપણે રોજની વિનોદભાઈ આવી રીતે છે ને એવરેજ રોજનું વીસેક કિલો મકાઈ એવું છે, અલગ અલગ જુદેલી છે, અહીંયા છે. અને એનું પર્યાવરણનું ઇકોસિસ્ટમ જળવાઈ લીધી, એને કે બહાર ખોરાક ગોતવા જવું નહીં.
ઝાડ ઉપર જ મળી રહે તો ઝાડ ઉપર જ પડે, નીચે આવે નહીં.
હા, હા, નીચે આવે. હા, પાણીના પીવા. હા હા, એ
હા, એક સરસ આઈડિયા છે. હા,
સરસ થઈ ગયું. એ વાત તમારી સાચી. અમે તો આજે મુકાવી જ
એ હા મુકાય
આવો
દીધી.
આજ.
નરેશભાઈ, આવો નરેશભાઈ, આવો ને.
જી જી જી.
એ વાત તમારી સાચી બેન.
હા, ઈ પાણીનું એક છે.
હજી બેન હમણાં વીસ માર્ચ આવે છે, વીસ પચીસ દિવસ, એટલે આપણે રાખ્યું છે ને બેન, જનકભાઈ વખતથી ચાલુ થઈ ગયું. બેન આવો, બેન આવો એક મિનિટ.
આવી જાય, લઈને આવી જાઓ, હાથમાં રાખજો એ.
તમે પેલા આવી જાઓ. થઈ ગયું,
આવી જાઓ બાજુ.
આવો. સ્કૂલમાં ટીચર છે, એનો લેસન
લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલય. એકાદી વાર.